આવી અક્ષરધામતી અવનીમાં જે દેહધારી થયા, આપ્યા સુખ યપાર ભક્ત જનની દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. જેમ પાડે જનની પુત્રને, બહુ બહુ કરી જતન, એમ જાળવે નિજ જનને, બહુ ભાવે કરે ભગવાન.
આ જગમાં જીવને વળી હરિ સમ હેતુ નહીં કોઈ. પરમ સુખ પામે પ્રાણધારી એમ ચિતવે શ્રી હરિ સોય. જે દુઃખે થાય સુખ જનને, તે દે છે દુઃખ દયા કરે. જે સુખે દુઃખ ઉપજે, તે આપે નહીં કે દી હરી. જેમ અનેક વિધની ઔષધિ હોય અતિ કડવી કસાયલે, દરદારી દિયે દરદીને ટાળવા વ્યાધે બાહેર માયલે. કુપથ્ય વસ્તુ કે દીના દિયે ખાવા તે ખોટે મસે કરે. નિષ્કુલાનંદ એમ નિજ જનની સહાય કરે છે શ્રી હરિ. નિષ્કુળાનંદ એમ નિજ જનની સહાય કરે છે શ્રી હરિ. ધીરજ આખ્યાનમાં નિષ્કુળાનંદ SWAMI જેમાં જનની એટલે માતા પુત્રને પાળે છે, બહુ બહુ જતન કરે છે, એમ SWAMI કે જેમ માતા બાળકને પાલન પોષણ કરે એમ ભગવાન પોતાના ભક્તને પાલન પોષણ કરી અને ભગવાન પોતાનું એને સુખ આપે છે.
નિષ્કુળાનંદ સ્વામીએ સાર સિદ્ધિમાં એક પદ લખ્યું છે, સંત વિના સાચી કોણ કહે સારા સુખની વાત. એમાં બાળક માંદું થાય ને, જેમાં જનનીને હૈયે ઘણું હેત છે, સદા સૂતને સાથ અરોગી કરવા અરભકને પાયે કડવેરાક વાત. એની માતા છે એ બાળક માંદું હોય તો એને કડવું ઔષધ આપે છે. કડવું ઔષધ એટલા માટે કે એને નિરોગી કરવો છે. કડવું ઔષધ પાઈને કાંઈ એનો આશય એવો નથી કે બાળકને મારી નાખવું. એમ ભગવાન છે ને એ એના ભક્તની રક્ષા કરવાને માટે થઈને એને કડવા કડવા વેણ કહે છે. ઘડીક વહમું લાગશે એને, પણ મહારાજને પોતાની મૂર્તિનું સુખ દેવા માટે થઈને તમને કડવા વચન કહે છે. અને સ્વામીએ એક સરસ આમાં કડી લખી, તમને જે દુખે થાય સુખ જનને, તમને દુઃખ થાય પણ એ દુઃખથી તમને સુખ થાય ને એવું વિચારે છે. તમને જગત સંબંધી સુખ આપે, દેખાય છે બહારથી તમને સુખ, પણ એ અંતરમાં એનું દુઃખ છે. એટલે ગુણાતીતાનંદ સ્વામી કહે કે આપણને ગરીબ રાખ્યા ને એ ભગવાન ભજવા માટે ગરીબ રાખ્યા છે. સ્વામી કે દિલ્હીનું રાજ આપ્યું હોત ને તો ક્યાંય નરકમાં પડી ગયા હોત સ્વામી. એટલે ભગવાન આપણને દુઃખ થાય ને એ સુખને માટે છે. અને જે અને દે છે દુઃખ દયા કરી, જે હ સુખે દુઃખ ઉપજે. જે સુખ તમને આપે એનાથી તમને દુઃખ થાય છે. દાખલા તરીકે તમને સુગર હોય અને તમને કોઈ પ્રેમથી કહે કે ભાઈ લાડવા ખાવ ને, છે તો સારી વસ્તુ ને. તમને એમ થાય કે આ કુકરવાને મને ખવડાવે છે, એનાથી જ તમને દુઃખ થવાનું છે. એમ ભગવાન તમને જે એવું દુઃખ આપતા હોય કે એ દુઃખમાં તમને સુખ આવે છે. આપણને દેખાય છે બહારથી સારું, પણ અંદર દુઃખ છે. બહારથી આપણને દેખાય છે દુઃખ, પણ અંદરમાં એનું સુખ રહ્યું છે. એટલે બહુ ધીરજ રાખી અને આ કથા છે ને એ સાંભળવાની છે. નકર ઘણી વખત આપણને એમ થાય કે આપણે આટલું આટલું કરીએ છતાંય ભગવાન આપણી પરીક્ષા કરે. SWAMI કે હોનું હોય ને હોનું, એને હોળ વલું કરવા માટે થઈને ભઠ્ઠીમાં નાખે. એમ ભગવાનના ભક્તને શુદ્ધ કરવા માટે ભગવાનના ભક્તને એવું દુઃખ આવે છે કે એ દુઃખમાં તમારી કિંમત વધે. હે, નકર દુઃખ આવે તો કિંમત ઘટવી જોઈએ, પણ એ દુઃખથી જ આપણી કિંમત વધે છે. ઔષધિ હોય, ઔષધિ એ તમને આપે ને એ કડવી કડવી હોય, મોઢું બગાડી જાય આપણે, પણ એ ઔષધિથી તમારા દરિદ્ર રોગ જે કાંઈ હોય ને એ બધું કડવી દવાથી નીકળે છે. એમ SWAMI કે ખરાબ વસ્તુ છે ને એ આપણને નહીં આપે.
જે હ સુખે દુઃખ ઉપજે. સરસ SWAMI કેવું આમ આમ લખે છે કે જે સુખે દુઃખ ઉપજે. તમને સુખ હોય એમ દેખાતું હોય, પણ એમાંથી આપણને દુઃખ થાય છે. અને જે દુઃખે સુખ ઉપજે, જે દુઃખ આવે ને એમાંથી આપણને સુખ દેખાય છે, એમાંથી ભગવાન આપણને સુખ આપે છે. એ ભગવાન છે ને એ આપણું અહિત નહીં કરે. આપણને એટલો વિશ્વાસ હોવો જોઈએ. ગુણાતીતાનંદ SWAMI કે દાસના દુશ્મન હરી કદી હોય નહીં. એ જે કાંઈ કરતા છે ને એ આપણા સુખ માટે કરતા છે. આપણને ઘણી વાર જેમ લાગતું હોય છે કે હાણું આથી આપણને દુઃખ આવ્યું છે, પણ એ જ દુઃખમાંથી તમને કઈએ સુખની પ્રાપ્તિ થાય ને એ આપણને ખબર નથી. સ્વામીએ લખ્યું કે સુખ સાચા સંત ભોગવે, સુખ અંતરે રે સંત સાચા ભોગવે. હવે ભગવાને સાધુને એટલું બધું સુખ આપ્યું કે એ સુખમાં જો એ ગરકાવ થઈ જાય ને તો એને આયા બેઠા બેઠા જ ભગવાનનું ધામ મળી જાય. એને મરીને ભગવાનના ધામમાં જવું એમ નથી, એ છતે દેહે જ ભગવાનના ધામને પામી રહ્યો છે. પણ દુઃખ આવે ને ત્યારે હિંમતમાં રહેવું. અને ભક્તનું લક્ષણ જ લખ્યું છે સ્વામીની વાતોમાં, ભગવાન પાસે પોતાના ઈષ્ટદેવ પાસે એ દુઃખ માગે. કુંતાજી દુઃખ માગ કે લીનો એહી ભક્ત કી રીતિ. ભક્તનું લક્ષણ જ ઈ કે પોતાના ઈષ્ટદેવ પાસે એ માગે તો દુઃખ માગે, સુખ નહીં. અને તમે દુઃખ માગો ને તો એ તમારા ભાગમાં દુઃખ હશે ને તોય દુઃખ નહીં આવવા દે.
પણ આપણને દેખાતું નથી કે હું ભગવાન પાસે શું યાચના કરું છું. જે માગો ને એ ભગવાન આપશે, પણ કેવું આપશે કે તમને એનાથી સુખ થાય ને એવું આપશે, તમને એનાથી દુઃખ થાય ને એવું નહીં આપે. અને આપણે દુઃખ થાય એવું માગતા હોય ભગવાન પાસે, એટલે ભગવાન એ આપણને આપતા નથી. ભગવાન એવો વિચાર કરે છે કે હું જ મારા ભક્તને દુઃખ આપું, એટલે એ નથી આપતા. અને ભગવાનના ભક્ત જેની કોર છે ને એ બધા સુખનો વિચાર કરતા હોય ને એ ભગવાનની કોરનો વિચાર કરતા હોય છે. અને વિમુખ જીવ છે ને એ બધા સુખનો વિચાર કરતા હોય, પણ એમાંથી દુઃખ ઉત્પન્ન થતું હોય. એટલે નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું કે જેનાથી તમને સુખ થાય ને એ ભગવાન તમને આપવાના છે. જેનાથી તમને દુઃખ થાય એ સારું હશે ને તોય ભગવાન તમને નહીં આપે. અને દુઃખ વસ્તુ એવી છે કે ધીરજ રાખો ને તો એનાથી એ દુઃખ જાય. SWAMI કહેતા કે દુઃખ આવે ને એ ઘોડા વેગે આવે, અને પછી દુઃખ જાય ને એ કીડી વેગે જાય. આપણને ખબર નથી પડતી કે મને કેમાંથી દુઃખ આવે છે. અને જો આપણને ખબર પડી જાય કે આનાથી મને દુઃખ આવે છે, તો એ આપણે કરીએ જ નહીં પહેલાં તો. અને દુઃખ એટલું બધું છે, એટલું બધું છે કે ન પૂછો વાત, એ કોઈને દેખાતું જ નથી. અને બધાયને સુખ જ દેખાય છે અને સુખ જ જોઈ છે. જો સુખ આપણા ભાગ્યમાં લખ્યું હોય ને તો તમે ગમે એમ કરો ને તો એ તમારા ભાગ્યનું ક્યાંય જવાનું નથી. અને દુઃખ લખ્યું છે ભોગવવાનું, તો તમે ગમે એટલા પ્રયત્ન કરો, ગમે એટલા ઉપાય કરો, તો પણ એ દુઃખ ભોગવવું જ પડે એને.
હે, સુખ અને દુઃખ આ બે વસ્તુ એવી છે કે ગમે તેવો હોય ને એને એના પ્રારબ્ધ પ્રમાણે ભોગવવું જ પડે. પછી પ્રારબ્ધમાં એવું છે કે ભગવાન કોઈ મોટા સદગુરુઓ, ભગવાનના મોટા ભક્તો હોય એ પ્રારબ્ધને ફેરવી શકે. પ્રેમાનંદ સ્વામીએ કીર્તનમાં લખ્યું છે કે તમારી જે કર્મની રેખ છે ને એ કર્મની રેખ પર સ્વામીને લીટા કરી શકે. ગુણાતીતાનંદ સ્વામીએ એમ લખ્યું, SWAMI કે આપણે નવરા બેઠા છીએ ને એમ નહીં માનવાનું. જન્મ મરણ, લખ ચોરાસી, ગર્ભવાસ, આ સર્વેની માથે SWAMI કે આપણે લીટા તાણીએ છીએ. આપણને એમ કે આ ઘડીક હે જોઈએ કે આપણે ગર્ભવાસ, લખ ચોરાસી, જન્મ મરણ એની માથે લીટા. એટલે ધીરજ આખ્યાન નામનો જે ગ્રંથ છે ને એમાં SWAMI એટલું જ કહેવા માગે છે કે ગમે તે પ્રકારે તમારે ધીરજ રાખ્યા વિના છૂટકો નથી. હે SWAMI કે ધીરજના ફળ એવા મીઠા છે, ધીરજથી હરી છે ને ઢુકડા છે. જો ભગવાનને આપણે ઢુકડા લઈ આવવા હોય તો ગમે એટલું દુઃખ આવે, ગમે એટલી આપત્તિ આવે, ગમે એટલું કષ્ટ પડે ને, પણ એમાંથી આપણા મનને ચલાયમાન કરવાનું નહીં કે ભાઈ હવે આટલું આટલું આપણે કરીએ છીએ ને છતાંય કાંઈ આપણને આમાં ફાયદો નથી દેખાતો. SWAMI કે આજ આંબો વાવો ને એ કાલ કેરી ન થાય, એ જ આંબો પાંચ વર્ષનો સાત વર્ષનો થાય પછી એમાં કેરી આવે. એમ સત્સંગમાં તમે ધીરે ધીરે એક પગલું ભરો, બીજું પગલું ભરો, ત્રીજું પગલું ભરો, એમ કરતાં કરતાં છે ને તમે ક્યાંય કરતાં ક્યાંય પૂગશો. પણ ધીરજ હશે ને તો થાય. વ્યવહારમાં તમે કાંઈ પરબારા ઠેકડો મારી નથી વયા જતા, રૂપિયાવાળા થઈ જતા. હે એમાંય કેવડી મહેનત કરો છો તો એ ધીરે ધીરે એકાદું મકાન થાય, પછી એકાદો વરો કાઢો, એમ કરતાં કરતાં કંઈક પગભર થાવ. એમ વ્યવહારના માર્ગમાં આવી રીતે છે, એમ સત્સંગમાં આવી રીતે છે.
સત્સંગમાં ધીરે ધીરે તમે પગ દ્યો ને તો તમે સત્સંગમાં આગળ જ વધવાના છો. પણ તમને ખબર હોવી જોઈએ કે મારે સત્સંગમાં આગળ વધવું છે કે પાછળ વધવું છે. આગળ વધવામાં ઉપાયો છે અને પાછળ વધવા ઘટવાના ઉપાયો છે. ગુણ વિનયની સેવા એ સામે કે વધવાના ઉપાયમાં આવે, હઠ માન અને ઈર્ષા એ ઘટવાના ઉપાયમાં આવે. એટલે સત્સંગમાં આગળ વધવું હોય તો આપણે સત્સંગનો મહિમા સમજશું ને તો દિન પ્રતિદિન સત્સંગમાં આપણે આગળ વધશું. સહજાનંદ સ્વામી મહારાજની જય.